ગુજરાતમાં OBC વર્ગીકરણ માટે કડી સર્વ વિદ્યાલય નાથીબા કોલેજ ખાતે મળેલી બેઠકમાં માંગ ઉઠી છે. ગુજરાતમાં કુલ એકસો છેતાલીસ OBC સમુદાયોને રજીસ્ટર કરવામાં આવ્યા છે, પરંતુ આમાંથી માત્ર બે સમાજોને જ સામાજિક, આર્થિક અને શૈક્ષણિક રીતે વધુ સમૃદ્ધ છે અને તેના એંસી ટકા અનામત સીટો કબજે કરે છે. આ વીસ સમુદાય OBCની કુલ સંખ્યાનો માત્ર વીસ ટકા હિસ્સો છે, પરંતુ એંસી ટકા અનામત સીટો પર તેઓ આગળ છે, જ્યારે બાકીના એકસો છવ્વીસ OBC સમુદાયો જેમ કે કોળી, ઠાકોર, દેવી પૂજક, વણઝારા, ધોબી, નાઈ, મોચી વગેરે વિકાસથી અશક્ત રહ્યા છે. ત્યારે આને કારણે OBC સમુદાયના મોટાભાગના લોકો જેની પાસે સાચો ફાયદો મળતો નથી, તેઓને પ્રશ્ન કરે છે કે કેમ ગુજરાતમાં આ OBC વર્ગીકરણ વ્યાપક રીતે અમલમાં નથી. ત્યારે આ સમયે આ બિનસ્વીકાર્ય સ્થિતિને લઈ સાત ધારાસભ્યો, અગિયાર હજાર કરતાં વધુ લોકો અને સાતસોથી વધુ સામાજિક સંસ્થાઓ દ્વારા મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને પત્ર લખ્યા છે. સમાજનો દાવો છે કે માત્ર એક સર્વે અને સમિતિની રચના OBC વર્ગીકરણ છ મહિના કરતાં ઓછા સમયમાં અમલમાં આવવા એવી શક્યતાઓ છે.
OBC વર્ગીકરણ જે સમિતિ ચાલી રહી છે, તો એના અંદર અમે કામ કરી રહ્યા છીએ સાથે.
અચ્છા, આજે આ બેઠક છે, શા માટે?
ઓકે, ગુજરાતના અંદર આજની તારીખમાં એકસો છેતાલીસ જ્ઞાતિઓ OBCના અંદર આવે છે, પણ ખાલી અને ખાલી વીસ સમૃદ્ધ એવી જ્ઞાતિઓ છે જે સામાજિક, શૈક્ષણિક, આર્થિક રીતે ખૂબ જ વધારે સમૃદ્ધ છે અને એમની સંખ્યા OBCની કુલ વીસ ટકા પણ નથી, પણ જે કુલ અનામત આપવામાં આવે છે એમાં એંસી ટકા અનામત ખાલી આ જ્ઞાતિઓ લઈ જાય છે. અને બીજી જે વિકાસથી વંચિત જ્ઞાતિઓ છે, ઠાકોર સમાજ હોય, કોળી સમાજ હોય, દેવી પૂજક સમાજ હોય, ગોસ્વામી સમાજ હોય, ભરવાડ રાવળ સમાજ હોય, આ બધા સમાજના અનામતનો કોઈ લાભ જ નથી મળતો. અને એના માટે સમાધાન રૂપે આપણા માનનીય સુપ્રીમ કોર્ટે
ભાઈએ જે રજૂઆત કરી છે, જે મુદ્દો લઈને આગળ નીકળ્યા છે, એમની સાથે તમામ સમાજના જે બક્ષી પંચના છે એ સંમત છીએ. બીજી વાત એ રહી કે ઓગણીસો ને નેવુંમાં જ્યારે આ બક્ષી પંચ આવ્યું હતું ત્યારે ફક્ત બ્યાસી કોમ હતી અને પછી જે પાછળથી સુડતાલીસ કોમ વધારી દીધી અને એકસો ને બેતાળીસ કોમો અત્યારે ભેળવી દીધી છે. જે પાછળથી આવેલી કોમો એ જ વંચિતોના બધા લાભ લઈ ગઈ છે. એટલે અમારું તો એ જ કહેવું છે કે ઓગણીસો ને નેવુંમાં જે બ્યાસી કોમો હતી અને એ આધારે અમારું વર્ગીકરણ થવું જોઈએ અને તો જ સાચો ન્યાય મળશે. અત્યારે એકસો સુડતાલીસમાં ન્યાય મળશે નહીં.